કોડીનાર તાલુકાના ઝુલાસણ ગામના વતની અને નાસાના અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સ 9 મહિના અને 13 દિવસના લાંબા અંતરિક્ષ પ્રવાસ બાદ પૃથ્વી પર પરત ફર્યા છે. તેમના આગમનથી ગામમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. ગામના લોકોએ સુનીતાના લેન્ડિંગની લાઈવ સ્ટ્રીમ જોઈ અને જેવા તે લેન્ડ થયા તેની સાથે ગામમાં જાણે કે દિવાળી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. સુનીતા વિલિયમ્સ અને તેમના સહયોગી બુચ વિલ્મોર 5 જૂન 2024ના રોજ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ગયા હતા. મૂળ યોજના પ્રમાણે 8 દિવસનો તેમનો પ્રવાસ હતો, પરંતુ તકનીકી ખામીને કારણે તેમને 9 મહિના સુધી અવકાશમાં રહેવું પડ્યું. આ સમયગાળા દરમિયાન ગામ લોકોએ તેમની સુરક્ષા વાપસી માટે સતત પ્રાર્થના કરી હતી.
વિશેષ પૂજામાં તો સુનીતા પૃથ્વી પર પરત ફરે એના માટે અમે અખંડ જ્યોત રાખેલી અને ધૂન કરાવતા, ભજન કરાવતા, હોમ હવન કરાવતા. આજે અમે બહુ ખુશ છીએ કે આજે સહી સલામત માતાજી અમારી અરજી સ્વીકારી લીધી અને પૃથ્વી પર પાછી લાવ્યા છે.
ખાસ શું વિશેષ અહીંયા આગળ જ્યોત, અખંડ જ્યોત 9 મહિનાથી સતત?
અને અહીંયા અખંડ જ્યોત હતી, હવે અહીંયાથી સ્કૂલની અંદર લઈ જશે અને ગ્રામજનોના જે આગેવાનો છે, અહીંયા મંદિરના ટ્રસ્ટીઓ છે, એ બધા ભેગા થઈ અને અહીંયા સરઘસ રૂપે અહીંયા આવશે.
અનેરો આનંદ અમે આજે અનુભવી રહ્યા છીએ. આ ઝુલાસણ ગામની અંદર નાના છોકરાથી માંડીને અને વયોવૃદ્ધ જે વ્યક્તિઓ છે એમના દિલમાં પણ એક જ આનંદ છે કે સુનીતા અમારી બેટી પાછી ધરતી ઉપર આવી ગઈ છે.
તો સુનીતા વિલિયમ્સના આગમનથી ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, ગામમાં ખુશીનો માહોલ છે, દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, શું કહેવું છે ગામ લોકોનું?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો સુનીતા વિલિયમ્સ પૃથ્વી પર અત્યારે હાલ જે અંતરિક્ષ મારફતે જે પરત આવ્યા છે તેના કારણે અત્યારે હાલ એમના પિતૃ ગામ તે ઝુલાસણ જે કડી પાસે આવેલું તે ગામ છે, જે ગામમાં અત્યારે હાલ ભારે ઉત્સાહનો માહોલ ચોક્કસથી જોવા મળી રહ્યો છે. જો વાત કરીએ તો જે આ જે અંતરિક્ષમાંથી તેઓ સુનીતા વિલિયમ્સ પરત આવ્યા છે તેના અનુસંધાને 9 મહિનાથી સતત આ દોલા માતા જે મંદિર છે, જે ગામટોડાની માતા છે, તે ગામટોડાની માતા નું મંદિર જે છે તેમાં અખંડ દીવો પ્રજ્વલિત કરવામાં આવ્યો હતો. અત્યારે હાલ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં જે ગ્રામજનો છે તે ગ્રામજનો અહીંયા જોડાયા હતા તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. ઢોલ નગારા સાથે ભવ્ય આતશબાજી કરીને તેમનું સ્વાગત કર્યું હોય તેવું અત્યારે હાલ ગામમાં ચોક્કસ દેખાયું હતું. મોટી સંખ્યામાં જે લોકો જોડાયા હતા તેમાં આતશબાજીના જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે હાલ જો વાત કરીએ તો સ્કૂલની જે શાળાની જે વિદ્યાર્થીનીઓ છે તે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં એક શોભાયાત્રા કાઢવામાં આવશે. જે અખંડ જ્યોત જે ગામમાં દોલા માતાના મંદિરે મૂકવામાં આવી હતી, તે દોલાના માતાના મંદિરે જે અખંડ ધૂન કરવામાં આવી હતી તે અખંડ ધૂનના સાથે સાથે તેમને આ જે દીપ છે તે અત્યારે હાલ શાળામાં લઈ જવામાં આવશે અને તે વિલીન કરવાનું આયોજન અત્યારે હાલ ગામમાં કરવામાં આવ્યું છે. અત્યારે હાલ 15 કિલો સુખડીની પ્રસાદ પણ માતાજીને અર્પણ કરવામાં આવશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. મંદિરના જે પૂજારી છે, તે તેમના પિતૃક ભાઈ હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. તે પૂજારીએ પણ એવી સ્પષ્ટતા કરી છે કે જે ગામના જે દોલા માતા છે તેમની જે પ્રસાદ હતી તે પ્રસાદ તે અંતરિક્ષમાં લઈને ગયા હતા. તે જોતા અત્યારે હાલ ચોક્કસ એમ કહી શકાય કે ગામમાં જે આસ્થાનું જે પ્રતીક દોલા માતાનું મંદિર છે તેમાં ભારે ખુશી અત્યારે હાલ જોવા મળી છે. ગામમાં ઉજવણીનો માહોલ છે, દિવાળી જેવો માહોલ અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. જી,
બિલકુલ, જ્યારે સુનીતા વિલિયમ્સ અંતરિક્ષમાં હતા સતત પ્રાર્થના પણ કરવામાં આવી રહી હતી. આજે આખો દિવસ કોઈ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, તે અંગે કોઈ અપડેટ?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો પહેલાથી જ 9 મહિનાની જે આમ તો 7 દિવસની સમય મર્યાદામાં તેમને અંતરિક્ષમાં જવાનું હતું. પહેલા પણ સુનીતા વિલિયમ્સ આ ઝુલાસણ ગામમાં પહેલા અંતરિક્ષમાં ગયા હતા, ત્યારે પરત માતાજીના દર્શન કરવા માટે અહીંયા આવ્યા હતા અને દર્શન કરીને તેઓ ધન્યતા લીધી હતી. સાથે તેમનો માતાજીનો ફોટો પણ અહીંથી ત્યાં લઈ ગયા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. તેઓ અંતરિક્ષમાં પણ માતાજીનો દોલા માતાનું જે મંદિર છે તેનો અંતરિક્ષમાં ફોટો લઈને ગયા હતા અને તેમની આસ્થા અહીંયા ચોક્કસથી જોડાયેલી છે. તેના અનુસંધાને પહેલાથી જ દોલા માતાના મંદિરે હોમ હવન સહિતની ધૂનની ઉચ્ચારણ કરવામાં આવતું હતું. વારે વારે તેમની ઉચ્ચારણ કરવા સાથે સાથે પૂજન પણ કરવામાં આવતું હતું. 9 મહિનાથી અખંડ જ્યોત દોલા માતાના મંદિરની જે નિકટમાં છે તેમાં ફોટો, સુનિતા વિલિયમ્સનો જે ફોટો છે તે સાથે દોલા માતાની મૂર્તિ અને એક અખંડ દીવો એ આ ગર્ભગૃહમાં મૂકવામાં આવ્યો હતો. તેમની અર્ચના કરવામાં આવતી હતી, પ્રાર્થના કરવામાં આવતી હતી કે તેઓ સહી સલામત પરત આવવામાં આવે અને અત્યારે હાલ આવી ગયા છે. તેના અનુસંધાને ગામની જે શાળા છે, તેમના આચાર્ય છે, ગામના મોભીઓ છે, તે તમામ લોકો આ શોભાયાત્રામાં જોડાશે અને ધ્વજા અર્પણ કરશે, ફૂલહાર કરશે, માતાજીને ધન્યવાદ અર્પણ કરશે અને ધન્યવાદ અર્પણ કર્યા બાદ જે અખંડ દીવો કરવામાં આવ્યો હતો તે અખંડ દીવો હવે માનતા બાધા પૂરી કરવાના કારણે તેમને સુખડી 15 કિલોની ચડાવવામાં આવશે. માતાજીને અર્પણ કર્યા બાદ તે દીવો પરત લઈ જવામાં આવશે અને આ જે અખંડ દીવો છે તેને વિલીકરણ કરવાનું આયોજન હાલ ગ્રામ દ્વારા કરવામાં આવતું હોવાનું હાલ જાણવા મળ્યું છે. ભારે ખુશી ચોક્કસથી ગામમાં જોવા મળી રહી છે.
જી બિલકુલ. સંકેત, નાનપણથી સુનીતા વિલિયમ્સ ઘણા સાહસિક હતા. તેઓ લગભગ 5 વર્ષના હતા ત્યારે તેમણે ગાડું ચલાવ્યું હતું. કહેવાય કે ઊંટના ગળે તેઓ લટક્યા હતા. એવા અનેક કિસ્સાઓ છે. શું તેમના કોઈ સંસ્મરણો અને જૂની યાદો ગામના લોકોએ તાજી કરી છે?
જો અત્યારે હાલ વાત કરીએ તો તેઓ પહેલાથી જ અડગ મનના હોવાનું અત્યારે હાલ તેમના પિતૃ જે ભાઈ છે તેમણે જણાવ્યું હતું કે તેમને વાતોમાં એવી સ્પષ્ટતા કરી છે કે ગામમાં તેઓ પહેલા રમ્યા હતા અને તે અહીંથી બહુ નાનું ઉંમરમાં તેઓ ત્યાંથી અહીંથી ફોરેન ગયા હોવાનું હાલ જાણવા મળ્યું છે. અમેરિકા તે સ્થાયી થયા હતા અને ત્યાં લગ્ન વિધિ સહિતની તે ત્યાંની વિધિ વિધાન કર્યા હતા. પરંતુ જ્યારે પણ કોઈ અવકાશમાં તેઓ જાય છે અને તે પરત આવે છે ત્યારે પણ તેઓ માતાજીના દર્શન કરવા ચોક્કસથી ગામમાં આવે છે. અત્યારે હાલ પણ તેમનું માતાજીનું મંદિર ની સામે જે સોસાયટી છે, સોસાયટી મહોલ્લામાં તેમનું અત્યારે હાલ મકાન હજુ પણ યથાવત છે, પરંતુ ત્યાં કોઈ રહેતું નથી, પરંતુ હજુ પણ તે મકાન અહીંયા છે. તેના અનુસંધાને હાલ પરિવાર જે અહીંયા આસપાસના જે રહીશો છે તે પરિવાર, તેમના મોભીઓ સહિતના જે અત્યારે આયોજન કરવામાં આવ્યું છે તેમાં ભારે ખુશી અત્યારે હાલ ચોક્કસથી જોવા મળી રહી છે.
આભાર સંકેત, જોડાવા માટે અને માહિતી.